આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand railway station પર સોલાર પેનલ લગાવતા શું બ્યુટિફિકેશનનું ઉટાટિયું થયું છે? બે દાયકાથી રેલવે સ્ટેશન બ્યુટિફિકેશન તથા અન્ય સુવિધા ઊભી કરવા પર સાંસદ સહિતની માંગ છતાં નજરઅંદાજ કેમ? અંગ્રેજોના શાસનકાળ દરમિયાન ઓગણીસો એકમાં આણંદ રેલવે સ્ટેશન પર નિર્માણ કરવામાં આવ્યા હતું. ઓગણીસો ઓગણત્રીસમાં બ્રોડગેજમાં રૂપાંતરણ કરી વડતાલ, ખંભાત, ગોધરા તરફ રેલમાર્ગ સુવિધા ઊભી કરવામાં આવી. છેલ્લા બે દાયકાથી રેલવે સ્ટેશનના બ્યુટિફિકેશન માટેની માંગ ઉઠ્યા બાદ બે વર્ષ પૂર્વે સાંસદની રજૂઆતને પગલે રેલમંત્રી દ્વારા મંજૂરી પણ આપવામાં આવી હતી. ત્યારબાદ પરિસ્થિતિ યથાવત રહેતા જુલાઈમાં કેન્દ્રીય બજેટમાં રાજ્ય રેલ વિભાગને આઠ હજાર કરોડ ઉપરાંત આણંદ સહિત ચોર્યાસી રેલવે રેલવે સ્ટેશનના બ્યુટિફિકેશન સહિત અન્ય સુવિધા માટેની ફાળવણી કરવામાં આવી હતી. તેમ છતાં રેલવે સ્ટેશન પર સોલાર પેનલ સુવિધા ઊભી કરવામાં આવતા શું બ્યુટિફિકેશનનું ઉટાટિયું થયું છે? એક મોટો પ્રશ્નાર્થ છે. રેલ વિભાગ દ્વારા આણંદ રેલવે સ્ટેશન પર નજ- નજરઅંદાજ કેમ? અનેક સવાલો ઊભા થયા છે.